નમસ્કાર મિત્રો, મોડ્યુલ 4ની અંદર આપણે પ્રશ્નો અને જવાબોની ચર્ચા કરવાના છીએ. ત્યારે ઘણા બધા મિત્રોના જે મેસેજ આવી રહ્યા છે, જે કોમેન્ટો આવી રહી છે, એમાં એવું બને છે કે જો આ કસોટીમાં આપણા 7 માર્ક્સથી ઓછા એટલે કે 6 માર્ક આવે છે તો શું કરવું? તો આ વિડીયોમાં આપણે એની પણ સમજણ આપવાના છીએ અને 6 માર્ક આવ્યા પછીની શું પ્રોસેસ હોય છે, કેટલી વખત આપણે આ કસોટી આપી શકીએ છીએ, એની પણ ચર્ચા કરવાના છીએ. બન્યા રહેજો મિત્રો વિડીયોના લાસ્ટ સુધી. આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. આવો શરૂઆત કરીએ પ્રશ્નોની. તો પ્રશ્ન 1 છે, વર્ગખંડમાં અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવા માટેના પગલાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો અધ્યયન સામગ્રીની પસંદગી, પૂર્વ તૈયારી, વિષય વસ્તુનું વાંચન, અધ્યયન અધ્યાપન પ્રક્રિયા. જવાબ સાચો છે. પ્રશ્ન 2, નીચે આપેલા વિકલ્પોને યોગ્ય ક્રમમાં ગોઠવો. અહીંયા આપણો જવાબ ખોટો છે, આપ સાચો જવાબ લખી શકો છો. પ્રશ્ન 3, અધ્યયન નિષ્પત્તિનું પૃથ્થકરણ કરવાથી આપણને શું જાણવા મળે છે? ઉપરના તમામ આપણો જવાબ સાચો છે. પ્રશ્ન 4, વર્ગખંડ શિક્ષણ કરતા પહેલા નીચેની કઈ બાબતો વિશે વિચારવું જોઈએ? તો ઉપરના તમામ આપણો જવાબ સાચો છે. એસસીએફ નું પૂરું નામ શું છે? મિત્રો, અહીંયા જવાબ ખોટો છે, પરંતુ જે સાચો જવાબ છે સ્ટુડન્ટની જગ્યાએ સ્કૂલ કરિક્યુલમ ફ્રેમવર્ક લખતા જવાબ સાચો થઈ જશે. પ્રશ્ન 6, અધ્યયન નિષ્પત્તિ એટલે શું? ચોક્કસ સમયના શિક્ષણ કાર્ય બાદ વિદ્યાર્થીમાં જોઈ શકાય તેવા અપેક્ષિત વિકાસ દર્શાવતું વિધાન. જવાબ સાચો છે. પ્રશ્ન 7, પ્રવૃત્તિના ચરણોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો 1, 2, 3 અને 4, ઈરેક, ERAC. જવાબ સાચો છે. પ્રશ્ન 8, NEP 2020 અને NCF શિક્ષણ શેના પર ભાર આપે છે? વિદ્યાર્થીઓનું સતત મૂલ્યાંકન. જવાબ સાચો છે. પ્રશ્ન 9, NCF પ્રકરણ કયા શિક્ષણના ઉદ્દેશ પરથી તારવેલ અભ્યાસક્રમના ધ્યેયોએ શાળા શિક્ષણના 4 તબક્કાઓ માટે ઈચ્છિત શૈક્ષણિક સિદ્ધિઓને દિશા સૂચન આપે છે? પ્રકરણ 2 આપણો જવાબ ખોટો છે. પ્રશ્ન 10, અભ્યાસક્રમના ધ્યેયો એટલે શું? તો અભ્યાસક્રમ FCF ના આધારે તૈયાર થાય છે. જવાબ ખોટો છે. તો અહીંયા જોઈ રહ્યા છો કે આપણે 6 માર્ક આવ્યા છે 10માંથી. તો મેસેજ મળે છે, સરસ પ્રયાસ, તમે સારું કામ કર્યું. હજી સુધી ત્યાં પહોંચ્યા નથી. ચાલો માહિતીની સમીક્ષા કરીએ અને ફરીથી કસોટીનો પ્રયાસ કરીએ. તમે આ કરી શકો છો. ફરી શરૂ કરવા માટે ફરીથી કસોટી આપી પર ક્લિક કરો. તો અહીંયા આપણે ફરીથી પ્રકરણ કસોટી ફરીથી એના ઉપર ક્લિક કરવાનું છે અને એના તમામ જે પ્રકરણ કસોટીના જે પ્રશ્નોના જવાબો આપવાના થાય છે અને એમાં આપણે 7 માર્ક મેળવીએ છીએ ત્યારે આપણે આગળના મોડ્યુલમાં જવા મળે છે અને જો આપણને 6 માર્ક્સ આવે છે તો એના માટે પછી આપણે 12 કલાકની રાહ જોવી પડે છે. તો મિત્રો, આ હતી મહત્વની માહિતી. આપની કોમેન્ટોને આધારે જે કોમેન્ટો આવી રહી હતી એના આધારે વિડીયો બનાવ્યો છે. બાકી મિત્રો, સરળતાથી 7 પ્રશ્નોના જવાબ આપણને આવડી જાય. તો આ હતી મોડ્યુલ 4ની વિગતો, જેમાં અધ્યયન નિષ્પત્તિને લઈને મહત્વની વાત અહીંયા આપણે કરી છે, એના પ્રશ્નો અને જવાબોની પણ ચર્ચા કરી છે. તો ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. મોડ્યુલ 5 પણ આપણા આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મુકાનાર છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.